નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં ડ્રગ્સ ડીસ્પોઝલ કમીટીએ ડ્રગ્સનો મોટા પ્રમાણમાં જથ્થો નાશ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લાની ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ ઇમ્તિયાઝ શેખ આઈપીએસ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા સભ્યો કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર વિભાગ છોટાઉદેપુર, M H Jadav, police sub inspector S O G Chhota Udepur નાઓ દ્વારા છોટાઉદેપુરમાં N D P S act હેઠળ દાખલ થયેલ ગુનાઓ પૈકીના અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનના કુલ ત્રેવીસ ગુનાઓનો કુલ કુલ એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ આઠસો નવ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ભરૂચ ખાતે નાશ કરવામાં આવ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.